બેક. દક્ષિણ ગુજરાતમાં અને એમાં પણ Tapi જિલ્લાના ડોલવણમાં ધર્માંતરણનો મુદ્દો ગરમાયેલો છે. વિશ્વ હિન્દુ પરિષદ અને ભાજપના નેતાઓ ધર્માંતરણના મુદ્દાને જોરશોરથી વખોડી રહ્યા છે. આ દરમિયાન ભાજપના નેતા અને રાજ્ય સરકારના મંત્રી કુંવરજી હળપતિનો એક વીડિયો સોશિયલ મીડિયામાં ફરતો થયો છે, જેમાં તેઓ ખ્રિસ્તી સમુદાયને ઈસુ કથા કહેતા જોવા મળે છે. આ કિસ્સામાં વીએચપી અને ભાજપના અન્ય નેતાઓના વલણથી કુંવરજી હળપતિ એકદમ વિપરીત હોવાની ચર્ચાઓ ભાજપના કાર્યકર્તાઓમાં વહેતી થઈ છે.
આપણી યશાયા બુધાગે એક ભવિષ્યવાણી કરી છે, એક કુંવારી કન્યા ગર્ભવતી થશે અને તે તેના પુત્રને જન્મ આપશે અને તેનું નામ ઇમાનુએલ પાડશે. Hallelujah, hallelujah. Emmanuel એટલે ઈશ્વર આપણી સાથે છે. છે ને ઈશ્વર આપણી સાથે કે નથી? બધાની પાસે છે, બધાને વિશ્વાસ છે. એટલે મિત્રો, નાતાલની વાત કરવા જઈએ તો આખી આખી રાત કરીએ ને તોય પૂરી નહીં થાય. થાય પૂરી? પ્રભુની વાત કરીએ તો કેટલી બધી.